મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. એકવાર મહારાજ કરિયાણા પધાર્યા. હરિકૃષ્ણ લીલામૃત સાગરમાં માધવદાસ સ્વામીએ આ પ્રસંગ લખેલો છે. પીપલાણેથી વળી ભાડેર આવ્યા, સુખ દઈને શ્યામ સીધાવ્યા. ગામો ગામ થઈ સુંદર શ્યામ, રંગ ભીનો આવ્યા રાયપુર ગામ. ત્યાં તો પ્રકરણ અતિશય ફેર્યું, નિર્સ્વાદીપણું સુધું દ્રઢ કર્યું. પછી દર્શન દેતા તે નાથ, આવ્યા કરિયાણે સર્વે તે સાથ. આવી રીતે વચરણ કરતા મહારાજ કરિયાણા પધાર્યા. જન્માષ્ટમી પર અલબેલો આવ્યા, ફળિયાંબા તંબુ દેરા તણાવ્યા. આ સ્વામીએ, માધવદાસ સ્વામીએ એવું લખ્યું છે કે મારી આંખે જોયેલું મેં લખ્યું છે, એટલે સ્વામી પણ ત્યારે ભેળાય છે. આંખે દેખો અહેવાલ, સાંભળેલો નહીં, જોયેલો. આપણી ઉપર કેવી દયા કરી, બરોબર અહેવાલ લીખો એટલે આપણને અત્યારે જેમના તેમ દર્શન થાય, મહારાજની લીલાનું સ્મરણ થાય. એટલે તો આપણે એમ કહીએ છીએ અમે પ્રગટના ઉપાસક છીએ. આજે પણ આપણે એમ જાણે મહારાજની ભેળા જ આપણે કરિયાણા ગયા હોય એવું મહારાજનું દર્શન કરાવ્યું.
જન્માષ્ટમી પર અલબેલો આવ્યા, ફળિયામાં તંબુ દેરા તણાવ્યા. કાળા ભક્તનું શોભે છે ફળી, ફળિયામાં રાજે મુક્ત મંડળી. એ કાળુભાઈ મકવાણા કાળા ભક્ત, એમના ફળિયામાં દેરા તંબુ તાણ્યા. જાજા હરિભક્તો સંતો હોય ત્યાં ઓરડા ક્યાં જાજા હોય. આગળ આ કાળુ ભગતની કથા હાલે છે. પહેલી વખત મહારાજ ગયા ને ત્યારે તો ઘાસની ઝૂંપડી હતી, ખાટલો ઢાળવા માટે નહોતો, ગોદડી મહારાજને પાથરી દીધી હતી. બીજી વાર મહારાજ આવ્યા ને ત્યાં તો ઓરડા તૈયાર અને ઢોલિયો, ખાટલોય નહીં ઢોલિયો. હા, Swaminarayan ભગવાન એ એવા દયાળુ ભગવાન, એના ભક્તોને સુખી કર્યા મહારાજે. દામ વિના પીડાય મમ દાસ, એવો લોભ નહીં અમ પાસ. કાળા ભગતના ફળીમાં આ તંબુ દેરા વગેરે તણ્યા ને દરરોજ મહારાજને સારા સારા ભોજન કરાવે. મહારાજ દરરોજ નદીએ નાવા પધારે, કાળુભાર નદીએ, એ વાતો કરે, કીર્તનો ગવાય અને પ્રેમી ભક્તો આવ્યા હોય, મહારાજને માટે ભેટ લાવ્યા હોય, મહારાજ શણગાર, સોનેરી શણગાર ધારણ કરે. જરકસી પેરો સુરવાળ સાર. આમાં સ્વામીએ લખ્યો છે એ જ શબ્દ હું બોલતો જાઉં છું. મહારાજે જરકસી સુરવાળ ધારણ કર્યો હતો, જરકસી વાઘો એટલે મહારાજે ડગલી સુરવાળ, ઓલા શું કહેવાય, જામો, વાઘો કહી જામો કહી, એ જરકસી મહારાજે ધારણ કર્યા હતા. જરકસી સેલું કેડે બાંધ્યું, અંબર એક ખંભે નાખેલું, હેમના બાજુ બાંધ્યા છે હાથ, બે બાજુ હેમના, હોળ વલું હોનું એને હેમ કહેવાય. આંગળીઓ એ વેઢ, કોટે ઉતરી, ગળે આમ ઉતરી બાંધી હતી, પાઘમાં તોરા લટકતા હતા. એવી રીતે દર્શન મહારાજ આપે છે, ભક્તોના મનને હરે છે. એમ ઘણા દિન રહ્યા છે હરિ જન્માષ્ટમી ત્યાં કરી, એમાં એમ દર્શન દે છે અવિનાશ. આવ્યા સંતદાસ સ્વામી પાસ. એ વખતે સંતદાસ સ્વામી આવ્યા, સીધા આકાશમાંથી આવ્યા સંતદાસજી સ્વામી. એમના ઘણા પ્રસંગો છે.
સંદાજી સ્વામી આવ્યા, મહારાજનું આમ દર્શન કરી અને આમ સ્થિર થઈને સમાધિમાં જતા રહ્યા. મહારાજની મૂર્તિમાં એવા ગરકાવ થઈ ગયા. એ વખતે મહારાજને સ્વામીને જમાડવા હતા, એટલે પેંડાનો થાળ આવ્યો હતો. એટલે મહારાજે સંતદાસ પ્રત્યે બોલ્યા દયાળ, આ છે જમવાને પેંડાનો થાળ, સમાધિમાંથી કાઢી જ કરી, પછી તો પેંડા જમાડે છે હરી. સમાધિમાંથી બહાર લાવી અને મહારાજે સ્વામીને પેંડા જમાડ્યા. મહારાજ આમ મોઢામાં દેતા જાય અને વાલથી સ્વામીને પેંડા જમાડતા જાય. એ ફળિયામાં આમ સભા થઈ હતી, બધાય દર્શન કરે. મહારાજ ઢોલીએ બિરાજમાન હતા, સંદાજી સ્વામીને પેંડા જમાડતા હતા. પછી મહારાજે કીધું, સ્વામી તમે ક્યાં જઈ આવ્યા? બદ્રિકાશ્રમમાં થઈને આવતા હતા. મહારાજે નરનારાયણની કરાવી વાત સાંભળી સર્વે થયા રળિયાત. સ્વામી ત્યાંની બદ્રિકાશ્રમની વાત કરો. એટલે સંદાજી સ્વામીએ બધી વાતો કરી, માન સરોવરની વાત કરાવી, પથરા નદીની વાત પૂછી બતાવી. આ બધી વાતો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં 129મા પ્રકરણમાં આખું પ્રકરણ લખ્યું છે, પરચા પ્રકરણમાં, કે સંદાજી સ્વામી કેવી રીતે ગયા વગેરે એ વાતો મહારાજે અહીંયા કરાવી છે. પાછા સ્વામી આવ્યા ને એટલે આ સભામાં મોટા સંત મહારાજના છે શિરોમણી સંત. આમ તો ભક્ત ચિંતામણીનો પૂર્વ છાયો છે એટલે રાગ એમની રીતે ગવાય. મોટા સંત મહારાજના છે શિરોમણી સંત દાસ, ફરે એકલા ઉતરે જેને નહીં તન મન ત્રાસ. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, મોટા સંત મહારાજના છે શિરોમણી સંત દાસ. સંદાજી બીજું નામ શતાનંદ સ્વામી.
ધન્ય ધન્ય સાધુ સંત દાસ, જેને નહીં આતન અધ્યાસ, પિંડ છતાં પામી સિદ્ધ ગતિ, ફરે લોક પરલોકે સુમતિ. છતે દેહે એને સિદ્ધ ગતિ હતી, ફરે લોક પરલોકે સુમતિ. આકાશમાં આયલા જાય. કચ્છમાં હમીર સરોવરમાં ડૂબકી મારી નીકળા બદ્રિકાશ્રમ. ઘણી ઘણી લીલાઓ છે. સ્વામીનો વસ્ત્ર અહીંયા નદી કાંઠે છે, તળાવ કાંઠે. બધાય ગોતે, સ્વામી ગયા ક્યાં? મહારાજ કે ચિંતા કરો, માં આવશે. ન્યા ડૂબકી મારી. એ તેરા ગામનો પ્રસંગ છે કચ્છનો. તેરા ગામના હરિભક્તો બધા મહારાજ કાળા તળાવ પધાર્યા હતા, ત્યાં આવ્યા. મહારાજને પ્રાર્થના કરી, મહારાજ તમે મહારાજ કોઈ સંતોને મોકલો ને તો અમને સમાસ રે, મહારાજ ત્યાં રોકાય, અમને સત્સંગનો લાભ રહે. મહારાજ કે અમે સાધુ તો મોકલા છે ત્યાં. ના મહારાજ, અમારે ત્યાં કોઈ નથી. અરે મહારાજ કે ત્યાં 6 મહિનાથી સંદાસજી છે, અમે ત્યાં એને રહેવાનું કીધું છે, અમે ત્યાં આવ્યા હતા ત્યારે જ એમને ત્યાં રોક્યા છે. મહારાજ ત્યાં છે તો નહીં. મહારાજ કે અમે ત્યાં આવ્યા ત્યારે જ એને રોક્યા છે, જરાક ઓરડામાં તપાસ કરો. મહારાજ અમે તો એમાં નિરણ ભીરી છે. હરિભક્તો ગયા. હવે બનેલું એવું મહારાજે આજ્ઞા સ્વામીને કરેલી, અહીંયા રોકાઈ ગયો. અને સ્વામી તો એ ઓરડામાં બેસી ગયેલા. એ વખતના ઓરડા નિરણ ભરવાના હોય, સાધુ આવ્યા હોય ત્યારે ખાલી કરીને એ ઉતારા કર્યા હોય, અને એમાં કાંઈ એક બારણું હોય, બાકી બારિયું બારિયું ન હોય, અંધારું હોય. અને સ્વામી ત્યાં ખૂણામાં સમાધિમાં વહી ગયા છે. હરિભક્તો એ ઉતાવળમાં ઉતાવળમાં અંધારામાં નિરણ ભરી દીધેલી. હા, એ 4 કે હું ભૂલી ગયો છું આંકડો, 4 મહિના 6 મહિના થયેલા. અને મહારાજ કે અમે તો સાધુ ત્યાં મૂકી ગયા છે. હરિભક્તો એ આવી અને પછી તો થોડી ઘણી નિરણ રહી હોય, પછી આમ વાપરતા વાપરતા એ નિરણ બારી કાઢી, ત્યાં તો હેઠે ખૂણામાં સ્વામી સમાધિમાં હતા. આમ તો પાકું હોય છે ને હેઠે, નહીં એમાંય કચ્છમાં બીજું શું હોય, ઠેઠ તેરા તે ઉંદરડા ભણ ભણ કરે કે ન કરે?
તો કેમ થયું છે? ઉંદરડા બધું કાંઈ તકલીફ નહીં કરી હોય? જેને સમાધિ કરાવતા આવડે એને રક્ષા કરતા આવડે ને. એ સ્વામી ત્યાં તો સમાધિમાં હતા. હરિભક્તોએ બધું સાફ સૂફ કર્યું, ધૂન કરી, મહારાજની ઈચ્છાથી સ્વામી જાગૃત થયા. આ Swaminarayan ભગવાનનું ભગવાનપણું છે ભક્તો. હે, એ 6-6 મહિનાની સમાધિઓ, સમાધિ પ્રકરણની કેવી વાતો છે. અને અહીંયા તો 6 મહિના એ શરીર જેમનું તેમ રે, નિરણ ભરી દીધી હોય. સંદાસજીના કેટલા પ્રસંગો. નિષ્કુળાનંદ સ્વામી લખે તો પિંડ છતાં પામી સિદ્ધગતિ, ફરે લોક પરલોકે સુમતિ. તેને કૃપા કરી કહે કૃપાળુ, દેખી આવો દલુજી દયાળુ. મહારાજે મોકલેલા એમને કે તમે જાઓ હિમાલયમાં, ત્યાં દલુજીને મળજો. અમે વન વિચરણમાં ગયા હતા ને અમારા યોગમાં આવ્યા હતા ને ત્યાં બધા એ મુમુક્ષુ આત્માઓ છે, યોગ ભ્રષ્ટ આત્માઓ છે, ત્યાં જઈ અમારા સ્વરૂપની ઓળખાણ કરાવજો. અને સંદાસજીને મહારાજે ત્યાં મોકલેલા. અને ત્યાં એક રાજા, એનું પણ મહારાજે કલ્યાણ કરેલું આ સંદાસજી સ્વામી દ્વારા. ત્યાં જાવું તો અવશ્ય અમારે, સરસે અર્થ તે ગયે તમારે. હવે તમે જઈ આવો, અમને અહીંથી હવે આ પ્રેમી ભક્તો જવા નહીં દે. સંદાસજી ગયા હતા. એ આખું પ્રકરણ આ ભક્ત ચિંતામણીના 129માં પ્રકરણમાં છે. મહારાજ અહીંયા બિરાજતા હતા કરિયાણા કાળુભાઈ મકવાણાના ફળીમાં. ઢોલીએ મહારાજ બિરાજમાન હતા અને સંદાસજી આવ્યા, મહારાજે પેંડા ખવડાવ્યા, બધા ભક્તો બેઠા હતા. મહારાજે કીધું, સ્વામી ત્યાંની બધી વાત કરો. એટલે સ્વામીએ બધી ત્યાંની વાત કરી, બધી બદ્રિકાશ્રમની અને આ દલુજી વગેરેની વાત કરી. રાજાનું કર્યું કલ્યાણ એહ, પૂછ્યું સ્વામીએ બતાવ્યું તેહ. જે જે આશ્ચર્ય દીઠા છે આપે, સંત દાસે કહ્યું મહારાજ પ્રતાપે.
આ માધવદાસ સ્વામી ત્યાં બેઠા હતા એ સભામાં. એણે બધું આ સાંભળ્યું, એણે લખ્યું અને આપણા સુધી પહોંચાડ્યું. એ વખતે સુરા ખાચરને મહારાજે કીધું, તમારે સંદાજીને કાંઈ પૂછવું હોય તો પૂછો, તમે જે પૂછશો એ બધું કઈ બતાવશે આ સંદાસજી. સુરો ખાચર કહે, હે મુનિરાય, અખંડ ભગવાન કેમ દેખાય? તમે આ અખંડ ભગવાનને ધારી રહ્યા છો. સંદાસજીને તો એવી સ્થિતિ હતી, સમાધિમાં અખંડ દિવ્ય દર્શન કરે. એ અખંડ ભગવાન કેમ દેખાય? એમ પૂછ્યું જે તમને તે ઉત્તર કઈ સમજાવો એ. ત્યારે સંદાજીએ કીધું, રાત દી ભેળા રહો છો તમે. આ રાતને દી આ મહારાજની ભેળા તમે રહ્યો છો. બીજા શા ઉત્તર કરીએ અમે. આ રાતને દી મહારાજની ભેળો રહ્યો છો, વાતું કરવીને ભેળા જ રેવું, એથી તે બીજું શું સુખ કેવું. સુરાખાચરે કીધું છે, એ ન્યા અખંડ ભગવાન કેમ દેખાય અથવા તો ત્યાંના સુખ કેવા? એટલે સ્વામીએ કીધું, એ તમે અખંડ દેખવાની વાત કરો છો, એની ભેળા જ તમે રહ્યો છો, આ વાતું કરો છો, ભેળા રહ્યો છો, એનાથી બીજું શું સુખ ને અખંડ હું બીજી અખંડ દેખાવાની મૂર્તિ આજ. વળી સુરો ખાચર તે એમ, સુરા ખાચરને મજા આવી ગઈ. એ એવા નિશ્ચય વાળા હતા સુરા ખાચરે. સુરો ખાચર તે એમ કે છે, બદ્રિકાશ્રમ વસ્તુ તે શું છે? ત્યારે સંદાજીએ કીધું, જે કોઈ વસ્તુ તે તો તમ પાસ. એટલો ટૂંકમાં ઉત્તર દીધો સંદાજીએ. બહુ આવી સ્થિતિવાળા હોય ને એ ટૂંકમાં બોલે હે કે આ બધું તમારી પાસે છે. શ્રી સંતદાસને મેલા હેમાળે, સૌને સુખ આપ્યું લટકાળે. મહારાજે કીધું હવે હેમાળે જાઓ ને સંદાસજી એ દિવ્ય દેહે પાછા જતા રહ્યા. પછી મહારાજ ત્યાંથી આગળ પધાર્યા. આ કાળુભાઈ મકવાણા એમના ફળીમાં મહારાજે આવી રીતે ઘણી ઘણી લીલાઓ કરી છે. આગળની લીલાઓ આગળના પ્રસંગમાં કહેશું. સહજાનંદ સ્વામી મહારાજ.